ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું પ્લેન સેવ, ફક્ત ત્રણ જ વસ્તુથી. તેના માટે મેં આ રીતે બેસન લીધું છે. હવે બેસનને એક વાસણમાં આ રીતે લઈ લઈશું આપણે. તેમાં થોડી આપણે હળદર નાખીશું. તેમાં થોડું હવે મીઠું થોડુંક નાખીશું આપણે સ્વાદ પ્રમાણે. હવે તેમાં આપણે ગરમ તેલ રેડીશું. હવે આ બધું આપણે આ રીતે મિક્સ કરી દેવાનું છે. જો આ રીતે મિક્સ કરી દીધું. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીશું. આ રીતે તેને આપણે રોટલી જેવો લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે લોટ બાંધી દીધો. આ રીતે ચેક કરવાનું. જો આપણું કમ્પ્લીટ લોટ બંધાયું છે. આ રીતે ચિકાસ કમ્પ્લીટ હોવી જોઈએ તો તમારી સેવો પોચી અને એવી બને. હવે તેને આપણે તેલવાળા હાથથી લુવા બનાવી દઈશું. આ રીતે તેલવાળા હાથ કરી દેવાના. આ રીતે લોટને કરી દેવાનું. જો એટલે હાથમાં તમારે ચોટે નહીં. થઈ ગયો લોટ. આ રીતે સંચો લઈ લીધો છે. આમ રીતે જારી લીધી છે નાના કાણાવાળી, થોડી મીડિયમ સાઇઝમાં. હવે તેને આપણે તેલ લગાવી દઈશું આ રીતે સંચામાં ને એમાં. હવે આપણે જે આ લોટ બાંધ્યો હતો તે આપણે સંચામાં નાખી દેવાનો છે. આ રીતે નીચે જારી ફિટ કરી દેવાની આ રીતે.
હવે લોટ બધો તેમાં આ રીતે નાખી દઈશું આપણે. હવે ઉપરથી તેનું ઢાંકણ આ રીતે બંધ કરી દઈશું. રીતે મેં તેલ ગરમ કર્યું છે. હવે તેમાં આપણે સેવ પાડવાની. આ રીતે ગેસ તમારે થોડો મીડિયમ રાખવાનો. રીતે ગેસને મીડિયમ આંચ પર રાખી આ રીતે થવા દઈશું. હવે તેને આ રીતે પલટાઈ દઈશું. જો, તેમાં બબલ્સ થવાના બંધ થઈ ગયા છે. હવે આપણી સેવોને કાઢી લઈશું. બે જ મિનિટ તેને થવા દેવાની, તરત જ તમારી રેડી થઈ જાય છે સેવ. બધી રાખવાની તેલમાં, નકર લાલ પડી જશે. જો, આ રીતે ઝારામાં કાઢી લીધી છે મેં. એવી રીતે ફરી વાર પાડી દઈશું આપણે. જો, આ રીતે બબલ્સ થવાના થોડા બંધ થાય એટલે તેને આ રીતે પલટાઈ દેવાની. જો, બબલ્સ થવાના જે બંધ થઈ ગયા છે, એટલે આપણી સેવ કમ્પ્લીટ ચડીને રેડી થઈ ગઈ છે. હવે તેને ફરી કાઢી લઈશું આ રીતે. તે રીતે આપણે હવે બધી સેવ બનાવી દઈશું. જો, આપણી સેવ આ રીતે રેડી થઈ ગઈ છે. એક જ વાડકીના ચણાના લોટમાં આટલી બધી સેવ રેડી થઈ ગઈ છે. આપણી સેવ આ રીતે બનીને રેડી થઈ ગઈ છે. તમને બતાવી દઉં, એટલી પોચીને એવી બની ગઈ છે. જુઓ, એકદમ એ થઈ જાય. તમે પણ ટ્રાય કરજો, સરસ પોચીને એ બની છે. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.